નમસ્કાર મિત્રો. મિત્રો, વખાણે ખીચડી દાઢે ચોટી, દાઢે વળગી. આમ આદમી પાર્ટીના કાર્યકરો, નેતાઓ રંગે હાથ પકડાયા. આ સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે. વાત કઈ તેવી છે કે મતદાન થાય એ પહેલા રાત્રિના સમયે એક વિડીયો વાયરલ થાય છે. આ વિડીયોમાં આમ આદમી પાર્ટીના સુરતના શહેર પ્રમુખ પોતે ગાડીમાં નીકળી રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના લોકો તેને ઊભા રાખે છે, તેની સાથે વાતચીત કરે છે, તેમને સવાલો પૂછે છે, તેમની ગાડી ચેક કરે છે અને આ ગાડીમાં ગામ પ્રમાણે થેલી પડી હતી અને આ થેલીમાં પૈસા છે તેવું કહેવામાં આવે છે. વાત તો ત્યાં સુધી પહોંચી કે તેમની સાથે વાત કરવામાં આવે છે, તે ગોળ ગોળ જવાબ આપે છે. જ્યારે પૂછવામાં આવે છે ત્યારે મંડળી લાવે છે, કિરીટ પટેલનું નામ લાવે છે, પણ એ નથી કહેતા કે આ પૈસા, આ થેલી ક્યાં પહોંચાડવામાં આવી રહી છે, તેનો શો શું ઉપયોગ થઈ રહ્યો છે. આ પ્રકારની સ્થિતિનું સર્જન થાય છે. અલગ અલગ મુદ્દે વાત કરવી છે, પરંતુ આ પહેલા એ સાંભળો કે આ વિડીયોમાં શું કહેવામાં આવી રહ્યું છે, સામે શું જવાબ મળી રહ્યા છે, ત્યારબાદ આપણે આગળ વાત કરીએ.
આ આમ આદમી વાળા જોઈ લ્યો પોતે આ
સુરત શહેર પ્રમુખની આમ આદમી લાગેલી છે, અંદર સાહિત્ય છે,
પ્લેટ લાગેલી શાંતિથી પૂછ્યું તું એમને તો સરખો જવાબ ના આપતા હતા. તમે કોણ છો, શું છો,
નામ
જો સુરત શહેર
ગુનામાં આવે તો પબ્લિક તો જોવા વાળી છે જ ને ભાઈ, જે સ્થાનિક છે, ખોટા પ્રશ્નો નથી.
છે ને?
તંત્ર અહીંયા હાજર છે,
આમાં પૈસા છે,
આ પૈસા
આવી પૈસાની થેલીઓ ભરેલી છે, આ બધી પૈસાની થેલીઓ ભરેલી છે, ગામ વાઇઝ છે,
બધી પૈસાની થેલી,
નામ વગર
આમાં રૂપિયાની થેલીઓ ભરેલી છે,
નામ પણ છે, જો
નામ પણ છે,
ગામ વાઇઝ રૂપિયા આપવાના હોય એમ.
હા,
ગામના નામ લખેલા.
હમ
હા, તો ભાઈ ગાડીઓની અંદર
આમ આદમી પાર્ટીનો સ્ટેટ સેક્રેટરી ઇટાલિયાને જીતાડવા માટે આવ્યો છું.
ભલે જે હોય તો અમે અમે નથી ઓળખતા, આપને પૂછ્યું તું.
વોટથી જીતાડીને જવાનો છું.
અરે અમે આપને નથી ઓળખતા, પૂછ્યું તું.
બીજા હજી પચાસ જણાને બોલાવી લો.
મોટા ભાઈ.
ત્રેવીસ તારીખે રિઝલ્ટ મળી જવાનું. તમે ગમે એટલું કરજો બે દિવસમાં ભાઈ,
એ રિઝલ્ટોની ક્યાં કોઈ બાબતો આવે?
તમે કરો હજી બીજા પચાસ ને લાઈવ કરો, કોઈ વાંધો નથી ભાઈ. હા બધા, અરે ભાઈ બધા અરે કરો ને હજી બીજા પચાસ ને બોલાવી લો.
મતલબ જ નથી કઈ.
અરે બોલો, તમારે શું જાણવું છે એ તમે મને કહો ને, હું જાણવું છે
રૂપિયા ક્યાં આપવા જતા હતા, શું વહીવટો કરતા હતા,
એટલે શેનો વહીવટ? અમે વહીવટો એ કરતા હતા કે વિસાવદરની જનતાને આ જે મંડળીઓના રૂપિયા ખાઈ ગયા ને એ ઘરે ઘરે જઈને કિરીટ પટેલે કૌભાંડ કર્યા ને એ એના વહીવટો લોકો સુધી પહોંચાડતા હતા. બોલો બીજું હું તમારે
વહીવટો અત્યારે તમે તમારા ઘરના પહોંચાડતા હતા, તમે તમારા ઘરના રૂપિયા પહોંચાડતા હતા એમ, તમારા ઘરના રૂપિયા પહોંચાડતા હતા.
નહીં, એ એ જ વસ્તુ કહેતા હતા એમ.
તમે ઘરના રૂપિયા પહોંચાડતા હતા એવું કહું છું.
તમારા જે છે ને તમે રાતે, અને પહેલી વાત એ છે, તમે તમે પ્રેસ નું કાર્ડ બતાવતા હતા તો અત્યારે કેમ આ તમે બધું આ બીજેપી નું બધું બોલે રાખો છો?
ભાઈ, એક એક જણો વાત કરો ને તમે તમે એમ તમારા ઘરના રૂપિયા આપવા જતા હતા. ભાઈ, હું જનરલ મેં વાત કરી છે, જનરલ વાત કરી છે, જનરલ વાત કરી છે.
તમે તો પ્રેસમાં હતા ને, ભલા માણા બધા લોકો જાણે છે આ બધું જે છે ને અંતે કોઈ વસ્તુ થવાનું નથી.
મેં જનરલ પ્રશ્ન પૂછ્યા એ પૂછ્યા છે.
અરે જનરલ તમારે જે આખું ઇન્ટરવ્યુ આપી દઉં, તમારે બોલવું હોય તો.
બીજા જે આમ જનતા, આ આમ જનતા જે કઈ પૂછે છે, મેં તમને લીગલ પ્રશ્ન.
હા બોલો ને, તમે જનતા તરીકે પ્રેસ તરીકે બોલો.
મોટાભાઈ, જો સાંભળવા નથી માંગવી, ખોટી દલીલો કરવી, ઊંચે અવાજે ખોટી દલીલ કરવી,
હા બોલો, અરે બોલો ને દલીલ, હું તમારે શું જવાબ છે? એ તો મારો કાયમનો અવાજ છે, પૂછી લો સુરત વાળાને, બધાને ખબર છે, બધાને ખબર છે.
હા, એ એ એ કોઈ વ્યાજબી નથી. જો તમે હમણાં જે હા એ જો હમણાં તમે જે દબાવવાની વાત કરી હતી એની પણ સાંભળો તો પૂછે કે સાંભળો, પણ એક ધારા બોલે રાખો તો કોણ પૂછે?
આ જ અવાજ છે ભાઈ, ઓળખે છે સારી રીતે, આ જ અવાજ છે, આ જ અવાજ છે. તમારે જે પૂછવાનું એ પૂછો, બોલો બસ. અરે બસ બોલો ને, તમે બોલો. હા બોલો, હા પણ બોલો ને, તમારે શું જાણવું?
તમે કીધું શું વહીવટ કર્યો?
હા એટલે શેનો વહીવટ એમ, શેનો વહીવટ તમે શેનો વહીવટ કહેવા માંગો છો એમ?
અમે કિરીટ પટેલે અમે જે રૂપિયાનું કીધું કે અમે કિરીટ પટેલના રૂપિયા જે આપવા જતા હતા એની ગોટાળા કર્યા.
કોણે કીધું એમ? કોને કીધું? કોણે કીધું તું એમ
તમે ઘરના
તમે હમણાં નો
નહીં?
ઘરના આપવા જતા હતા, એટલે ઘરના રૂપિયા આપવા જતા હતા.
એ તો અમારે ગોપાલભાઈ જાહેર મંચમાં છે ને એના પુરાવા આપ્યા છે મારા ભાઈ, એ આપ્યા છે, એ તો બધાને આપ્યા છે, એ તો બધાને આપ્યા છે.
મોટા ભાઈ, એ જે એક એક મિનિટ મોટા ભાઈ, જે એ પુરાવા જે હોય તે લીગલ હશે.
હા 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 હા.
હું તમે એમ કહો કે અમે આ રૂપિયા
આપે સાંભળ્યું કે શું કહેવામાં આવી રહ્યું છે, સામે જવાબ શું મળી રહ્યા છે. આપણે ત્યાં એક કવિતા પણ છે કે બગલાની ડોક વાંકી, પોપટની ચાંચ વાંકી, કૂતરાની પૂંછડીનો વાંકો વિસ્તાર છે, વારણની સૂંઢ વાંકી, વાઘના છે નખ વાંકા, ભેંસના તો શિર વાંકા, શિંગડાનો ભાર છે. સાંભળી શિયાળ બોલ્યું, દાખે દલપતરામ, અન્યનું તો એક વાંકું, આપના તો અઢાર છે. આ વાત હવે ફરી રહી છે. એટલે કે આમ આદમી પાર્ટીએ દારૂ ભેગો કર્યો હતો ત્યાં રેડ પાડી, ગોપાલ ઇટાલિયાએ સ્ટિંગ ઓપરેશન કર્યા, પૈસાનો ખેલ પડતો હતો તેવું દેખાડ્યું. પણ વાત એ છે કે પોતે પણ ચોખ્ખા હોય એ જરૂરી છે, પોતે પણ ચોખ્ખા હોવું જરૂરી છે. ગોપાલ ઇટાલિયા બેશક ચોખ્ખા હશે, પણ તેમના કાર્યકર્તાઓ, તેમના નેતાઓ આ પ્રકારે પકડાય તો સવાલ તો થાય. સવાલ પછી આમ આદમી પાર્ટી પર પણ થાય અને સવાલ પછી ભાજપ પર પણ થાય અને સવાલ નીતિન રાણપરિયા કોંગ્રેસ પર પણ થાય. અત્યારના જે દ્રશ્યો સામે આવ્યા છે, જે વિડીયો સામે આવ્યા છે, એ પરથી લાગે છે કે આ બાબતમાં કેટલી સચ્ચાઈ છે. પણ વાત એ છે અત્યારે કે આ બાબતને લઈને હજુ સુધી કોઈ નિવેદન સામે આવ્યું નથી કોઈ મોટા નેતાનું. વિડીયોમાં આપણે જોઈ શકીએ છીએ અને સાંભળી શકીએ છીએ. આ મુજબ વાયરલ વિડીયો તરીકે આપણે આને જોઈ શકીએ. જોઈએ આવનાર સમયમાં આ બાબતને લઈ કોઈ પુષ્ટિ કરે છે કે નહીં, આ બાબતને લઈને કોઈ જવાબ આપે છે કે નહીં, નિવેદન આપે છે કે નહીં, આવનાર સમયમાં ખબર પડશે. પરંતુ એક વાત ઉડીને આંખે વળગે છે કે અત્યાર સુધી આમ આદમી પાર્ટી અને તેના નેતાઓ અન્યને ખરાબ ચિતરતા હતા, અન્યને ત્યાં રેડ પાડતા હતા, પણ હવે પોતાના જ એક નેતા નકુચામાં આવી ગયા છે એ દેખાઈ રહ્યું છે વિડીયોમાં.
જોઈએ આવનાર સમય શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ખાસ કરી એ વિશે લખો કે શું ભારતીય જનતા પાર્ટી તો પોતે સામ દામ દંડ ભેદ કરીને ગોપાલ ઇટાલિયાને હરાવવા માગે છે, પણ ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીની ટીમ પણ હવે ખૂબ શીખી ગઈ છે અને એ પણ ભાજપને ભાજપની રીતમાં જવાબ આપી રહી છે. એ પણ તમામ સામ દામ દંડ ભેદ કરીને જેટલું વધે તેટલું પોતાની તરફ મતદાન કરાવવા જઈ રહી છે અથવા કરાવી રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.